આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થાનું વિડીયો માધ્યમથી આવતીકાલે ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે કચ્છ જિલ્લામાં યોજાનાર સરહદી વિસ્તાર વિકાસોત્સવ સંમેલનમાં રાજ્યના ત્રણ સરહદી જિલ્લાના સરપંચો સાથે સંવાદ કરશે. રાજ્ય સરકારે આગામી ત્રેવીસમી નવેમ્બરથી રાજ્યમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજો, યુનિવર્સિટીઓમાં શિક્ષણ કાર્ય શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. પાકિસ્તાન મરીન દ્વારા દરિયામાં માછીમારી કરી રહેલ છ માછીમારોનું તેમની બોટ સહિત અપહરણ કરવામાં આવ્યું. અને રાજ્ય સરકારે મહેસૂલી સેવાઓનું ડિજિટલાઇઝેશન કરતા લોકડાઉન બાદ રાજ્યમાં દસ્તાવેજ નોંધણીમાં ઉત્તરોત્તર વધારો થયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંસ્થાન સંશોધન સંસ્થા તથા જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું વિડીયો માધ્યમથી ઉદઘાટન કરશે. આ સંસ્થાઓ એકવીસમી સદીમાં આયુર્વેદના વિકાસમાં વૈશ્વિક નેતૃત્વ પ્રદાન કરવામાં પોતાની ભૂમિકા નિભાવશે. વર્ષ બે હજાર સોળથી ધન્વંતરી જયંતિ દિનને આયુર્વેદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ વર્ષે આયુર્વેદ દિવસે કોવિડ ઓગણીસ મહામારીના નિયંત્રણ માટે આયુર્વેદની ભૂમિકા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જામનગરની સંસ્થાને રાષ્ટ્રને સમર્પિત કરવી તથા જયપુરની મહત્વપૂર્ણ રાષ્ટ્રીય સંસ્થાને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો પ્રદાન કરવો એ આયુર્વેદ શિક્ષણના આધુનિકરણની દિશામાં ખાસ મહત્વનું પગલું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કચ્છ જિલ્લાના ધોરડો ખાતે આજે આયોજિત સરહદી ક્ષેત્ર વિકાસ કાર્યક્રમમાં સરપંચ સાથે સંવાદ કરીને પ્રેરક માર્ગદર્શન આપશે. ધોરડો ખાતે આજે સવારે દસ વાગે યોજાનારા આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગ્રામીણ વિકાસ, કૃષિ અને ખેડૂત કલ્યાણ પંચાયત રાજ્યમંત્રી નરેન્દ્રસિંહ તોમર, મુખ્યમંત્રી વિજય રૂપાણી, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોનું કલ્યાણ અને પ્રવાસન રાજ્યમંત્રી વાસણભાઈ આહિર ઉપસ્થિત રહેશે. સરહદી ક્ષેત્રના વિકાસોત્સવ બે હજાર વીસ કાર્યક્રમ અંતર્ગત યોજાનાર આ કાર્યક્રમમાં સરહદી વિસ્તારના વિકાસ કાર્યો અંગે કેન્દ્રીય ગૃહમંત્રી સરપંચો સાથે સંવાદ કરશે, જેમાં સરહદી વિસ્તાર વિભાગને સ્પર્શતા શિક્ષણ, રસ્તા, આરોગ્ય સહિતના અન્ય વિકાસલક્ષી કામો સંદર્ભે ચર્ચા વિચારણા કરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે Border Area Development Programme B A D P યોજના હેઠળ હાથ ધરનારા પ્રોજેક્ટો અંતર્ગત ચર્ચા કરાશે. આ યોજનામાં સાહીઠ ટકા કેન્દ્ર સરકારની અને ચાલીસ ટકા રાજ્ય સરકારની ભાગીદારી છે. આ યોજના હેઠળ દેશના સોળ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં એકસો અગિયાર જેટલા સરહદી જિલ્લાઓમાં ત્રણસો છન્નું બ્લોક આવરી લેવાયા છે.
જેમાં મુખ્યત્વે માર્ગો, પુલો, પીવાના પાણીની વ્યવસ્થા, આરોગ્ય સુખાકારી, ખેતી ક્ષેત્રે સામાજિક સેવાઓ, શિક્ષણ, રમતગમત, મોડેલ વિલેજ સહિતના વિવિધ વિકાસ કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં એક હજાર છસો આડત્રીસ પ્રોજેક્ટ હેઠળ ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર પોઈન્ટ અડતાલીસ લાખનો ખર્ચ કરાયો છે, જેમાં કચ્છ જિલ્લાના એક હજાર બે, બનાસકાંઠા જિલ્લાના ત્રણસો પંચાવન અને પાટણ જિલ્લામાં બસો એક્યાસી પ્રોજેક્ટ પૂર્ણ કરાયા છે. દરમિયાન સરહદી ક્ષેત્રના વિકાસોત્સવ બે હજાર વીસ અંતર્ગત યોજાનારા આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સરહદી ગામોના સરપંચો વતી જેમને પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે તેવા નાના દિનારાના ઉપસરપંચ ફઝલ અલી મહમદ સમાએ બીએડીપી હેઠળ તેમના ગામમાં થયેલા વિકાસ કામોની વાત કરવાની સાથે કેન્દ્રીય ગૃહમંત્રીને કચ્છમાં આવકારતા આ મુજબ જણાવ્યું હતું.
કે અહીંયા જે સરહદી વિસ્તારમાં બીઆરડીપીની જે ઘેરાવટોનું જે કામ થયા છે, ઘણા સરકારે કર્યા છે. બે હજાર સત્તર અઢાર અને અઢાર ઓગણીસમાં મારા ગામ નાના દિનારામાં ઇન્ટરકોલ અને પાણીના સીસી રોડો કે એમાં ચુમ્માલીસ લાખ નવ્વાણું હજાર નવસો તો અમારા ગામમાં થયો છે કામ. એટલે અત્યારે સરકાર જે આ બહુ જ ઉપયોગી કામ કરે છે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, જે કેન્દ્રના જે આ ગૃહમંત્રી આવી રહ્યા છે અને સાથે વિજયભાઈ રૂપાણી છે, એને અમે આવકારીએ છીએ સરપંચો વતીથી. અને આનંદની વાત છે જે અહીંયા અમારી આ બોર્ડર વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે.
તો જિલ્લાના અન્ય ગામોના સરપંચોએ પણ તેમનો પ્રતિભાવ આ મુજબ આપ્યો હતો.
મારું નામ નીતિન સુરેશભાઈ પટેલ, કડુલી ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેની અત્યારે જવાબદારી છે. માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનો ધોરડો ખાતે સરહદી ક્ષેત્ર વિકાસોત્સવનો કાર્યક્રમ છે, જેનામાં ગુજરાત રાજ્યના ત્રણ જિલ્લાઓ પૈકી કચ્છ જિલ્લામાં લખપત તાલુકાના સંવાદ કાર્યક્રમમાં પ્રતિનિધિત્વ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કે જે બીએડીપી યોજના છે સરહદી ક્ષેત્રોના વિકાસ માટેની, તેનામાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટેશન થઈ શકે અને સીધો સંવાદ અમિતભાઈ શાહ સાથે થઈ શકે તે રીતનો કાર્યક્રમ છે.
હું ઇકબાલ ઘાંચી, સરપંચ મોટા અંગિયા, મહામંત્રી કચ્છ જિલ્લા સરપંચ સંગઠન. ધોરડો મધ્યે આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આવી રહ્યા છે. અમે એમને સ્નેહથી એને આવકારીએ છીએ અને સરપંચ સંમેલન માટે સરપંચો ખૂબ જ ઉત્સાહ અને ઉર્જાથી ભાગ લેવા આતુર છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીના અધ્યક્ષસ્થાને ગઈકાલે મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આગામી ત્રેવીસમી નવેમ્બરથી રાજ્યમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજ યુનિવર્સિટીઓમાં શિક્ષણ કાર્ય શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રાજ્ય શિક્ષણ મંત્રી વિભાવરીબેન દવેએ આ અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે ત્રેવીસમી નવેમ્બરથી રાજ્યમાં ધોરણ નવથી બારના વર્ગો ભારત સરકારની ગાઇડલાઇનના પાલન સાથે શરૂ કરવામાં આવશે.
કોલેજ અને યુનિવર્સિટીના પ્રથમ તબક્કે પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ અને પેરામેડિકલ વર્ગો શરૂ થશે, તેમજ સ્નાતક કક્ષા માટે માત્ર છેલ્લા વર્ષના જ વર્ગો શરૂ કરવામાં આવશે. ઇજનેરી વિદ્યાશાખામાં પણ ફાઇનલ વર્ષ અને આઈટીઆઈ તથા પોલિટેકનિક કોલેજમાં પણ ત્રેવીસમીથી ત્રેવીસમી નવેમ્બરથી કાર્ય શરૂ કરાશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શાળા કોલેજ શરૂ કરતા પહેલા દરેક સંકુલમાં સ્વચ્છતા, સફાઈ સુવિધા, થર્મલ ગનથી વિદ્યાર્થીઓનું ચેકિંગ, સેનિટાઇઝેશન અને હાથ ધોવા માટે સાબુની વ્યવસ્થા કરવામાં આવશે. વર્ગખંડમાં અને શાળા કોલેજમાં માસ્કનો ફરજિયાત ઉપયોગ કરવાનો રહેશે. વર્ગમાં સુધારેલી બેઠક વ્યવસ્થા મુજબ બે વિદ્યાર્થીઓ વચ્ચે ઓછામાં ઓછું છ ફૂટનું અંતર રાખવું પડશે. શાળા કોલેજ સંકુલમાં વિદ્યાર્થીઓની ભીડભાડ ન થાય તે માટે વિદ્યાર્થીઓ તબક્કાવાર આવે તેવું આયોજન આચાર્યએ કરવાનું રહેશે. આના માટે રાજ્ય સરકારે ઓડ ઇવન એટલે કે ધોરણ નવ અને અગિયાર માટે અઠવાડિયામાં ત્રણ દિવસ અને ધોરણ દસ અને બાર માટે ત્રણ દિવસ શાળામાં શિક્ષણ કાર્ય થાય તેવી વ્યવસ્થા ગોઠવવા જણાવાયું છે. આત્મનિર્ભર ભારતની ઝુંબેશને વેગ આપતા હસ્તકલા કસબીઓની ચીજોનું પ્રદર્શન સહ વેચાણ માટેના હુનર હાટનો દિલ્હીમાં પ્રારંભ થયો છે. લઘુમતી બાબતોના મંત્રી મુખ્તાર અબ્બાસ નકવી તથા યુવા બાબતોના મંત્રી કિરણ રિજિજુએ હુનર હાટનો પ્રારંભ કરાવ્યો હતો. આગામી બાવીસમી નવેમ્બર સુધી ચાલનારા હુનર હાટ વર્ચ્યુઅલ માધ્યમ ઉપર પણ ઉપલબ્ધ છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. પાકિસ્તાન મરીન દ્વારા દરિયામાં માછીમારી કરી રહેલ છ માછીમારોનું તેમની બોટ સહિત અપહરણ કરવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે આઈએમબીએલ નજીક માછીમારી કરી રહેલા છ માછીમારોની પાકિસ્તાન મરીન દ્વારા તેમની એક બોટ સહિત અપહરણ કરવામાં આવ્યું છે. એક જ અઠવાડિયામાં આ માછીમારોના અપહરણની બીજી ઘટના હોય માછીમાર સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. રાજ્યના મહેસૂલ મંત્રી કૌશિક પટેલે જણાવ્યું હતું કે કોરોનાની વૈશ્વિક મહામારી અંતર્ગત મહેસૂલી સેવાઓનું ડિજિટલાઇઝેશન કરવાને પરિણામે લોકડાઉન બાદ રાજ્યમાં દસ્તાવેજ નોંધણીમાં ઉત્તરોત્તર વધારો થયો છે અને છેલ્લા સાત માસ દરમિયાન પાંચ લાખ સોળ હજાર પાંચસો નવ દસ્તાવેજોની નોંધણી થઈ છે. સ્ટેમ્પ ડ્યુટી પેટે બે હજાર સાતસો દસ કરોડ અને નોંધણી પેટે ત્રણસો નેવ્યાશી કરોડ એમ કુલ મળીને ત્રણ હજાર નવ્વાણું કરોડની આવક થઈ છે. રાજ્ય સરકારે સફાઈ કામદારો અને તેમના આશ્રિતોને ધિરાણ આપવાની યોજનાની મુદત અગિયાર ડિસેમ્બર બે હજાર વીસ સુધી વધારી છે. અરજદારો આજથી આગામી બારમી ડિસેમ્બર બે હજાર વીસ સુધી ઓનલાઇન અરજી કરી શકશે. આ હેતુથી અરજદારે S J E dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે.
રાજ્યમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર એકાણું પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એક હજાર ત્રણસો બાવન દર્દી સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને એક લાખ સડસઠ હજાર આઠસો વીસ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના એક હજાર એકસો પચીસ નવા કેસ નોંધાયા છે. રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ તથા દક્ષિણ ગુજરાતમાં લઘુત્તમ તાપમાન ઘણી જગ્યાએ સામાન્ય કરતાં એકથી છ ડિગ્રી ઓછું નોંધાયું છે. સૌથી ઓછું તેર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન વલસાડમાં નોંધાયું હતું, જે સામાન્ય કરતાં છ ડિગ્રી ઓછું હતું. આ ઉપરાંત ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી, નલિયા, અમરેલી, મહુવા, કેશોદ અને વડોદરામાં પંદર તો અમદાવાદમાં સોળ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થાનું વિડીયો માધ્યમથી આવતીકાલે ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે કચ્છ જિલ્લામાં યોજાનાર સરહદી વિસ્તાર વિકાસોત્સવ સંમેલનમાં રાજ્યના ત્રણ સરહદી જિલ્લાના સરપંચો સાથે સંવાદ કરશે. અને પાકિસ્તાન મરીન દ્વારા દરિયામાં માછીમારી કરી રહેલ છ માછીમારોનું તેમની બોટ સહિત અપહરણ કરવામાં આવ્યું. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.